છે આજે મહાશિવરાત્રી પર્વે વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા વાઘોડિયા રોડ સ્થિત બાપુ જગતનાકા પાસે આવેલ હિરેશ્વર મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી શ્રદ્ધાળુઓએ ભગવાન ભોળાનાથ ના દર્શન પૂજન કર્યા આજે મહાશિવરાત્રી પર્વ છે શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ વાઘોડિયા રોડ જૂના બાપુ નકા ખાતે હીરાબા નગર આવેલું છે અહીં વર્ષ બે હજાર સોળમાં હિરેશ્વર મહાદેવ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી ત્યારથી અહીં દરેક મહાશિવરાત્રી સોમવતી અમાસ શ્રાવણ માસ સહિતના વર્ષ દરમિયાન શિવરાત્રી પર્વે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે ત્યારે આજરોજ મહાશિવરાત્રી પર્વે હિરેશ્વર યુવક મંડળના પ્રમુખ કરશનભાઈ રબારી પૂજાભાઈ વિક્રમભાઈ દીપકભાઈ શર્મા રાજુભાઈ પટેલ કેશવ રાઠવા સહિતના આગેવાનો દ્વારા અહીં ભાંગ પ્રસાદી

બટાકા નું પ્રસાદ હોય છે ને સાંજે ભજન કીર્તન રાખીએ છીએ અને હર્ષો ઉલ્લાસ થી અમે દર વર્ષે શિવરાત્રીનું નો પ્રોગ્રામ કરીએ છીએ મારું નામ દીપક શર્મા છે અને હું હીરાબાનગર નો રહેવાસી છું આપણે હીરેશ્વર મહાદેવ આવેલું છે અને આપણા પ્રમુખ કરશનભાઈ છે બધા વડીલો છે દીપકભાઈ છે રમેશભાઈ જાદવ છે પછી લાલાભાઈ છે અમુક આપણા મોટા મોટા માણસો દર વર્ષે શિવરાત્રી નો મહોત્સવ સારી રીતે ઉજવે છે માંગ બનાવીએ પ્રસાદી બનાવીએ રાતે ભજન કીર્તન કરીએ છીએ અમે આજે બે બે હાજર સો થી આ મંદિર બન્યું ત્યાંથી અમે દસ જણાવી પ્રસાદી મહાપ્રસાદી અમે આપીએ છીએ સાંજે શું કાર્યક્રમ સાંજે ભજન કે કીર્તન નો કાર્યક્રમ કરીએ છીએ રાત્રે આપડા ગોસ્વામી ગણપતભુરી ભગવાન મોરી રસી ખટંબા પ્રાઇમ ન્યુઝ ને સબસ્ક્રાઈબ કરો અને બે લાયક દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો